આપણે આવતીકાલ 4 તારીખથી રાજકોટથી પ્રયાગરાજ જવા માટે આપણે દરરોજ એક વોલ્વો બસ છે એ રાજકોટ બસ સ્ટેશનથી ઉપડવા પામશે, જેની અંદર આપણે રાજકોટથી એક નાઇટ છે એ બારણ ખાતે, મધ્યપ્રદેશ બોર્ડર ખાતે કરશું અને બીજે દિવસે છે એ આપણે પ્રયાગરાજ ખાતે છે બસ પહોંચશે. એવી જ રીતે રિટર્ન પણ આપણે પ્રયાગરાજથી બારણ બોર્ડર ખાતે બસ આવશે અને ત્યાંથી આપણે છે એ રાજકોટ સુધી મુસાફરોને વોલ્વો બસની અંદર લઈ આવશું. આ બસ છે એ તમામ આરામદાયક અને એસી બસ છે, જેથી મુસાફરોને પણ ખૂબ જ એમાં કમ્ફર્ટતા મહેસૂસ થશે. અને આ બસમાં સાથે સાથે આપણે સેફ્ટીના પણ તમામ છે એની તકેદારી રાખવામાં આવેલી છે. બીજું, આપણે આનું બુકિંગ છે એ આપણે www.gsrtc.in ઉપરને આપણી વેબસાઇટ છે તેના ઉપર પણ આપણે મુસાફરો છે એમનું પ્રયાગરાજ જવા માટે છે બુકિંગ કરી શકશે. સાથે સાથે આપણે એક મુસાફરના આખા પેકેજ રાજકોટથી પ્રયાગરાજ અને પ્રયાગરાજથી પરત પાછા રિટર્ન આવવા માટે 8,800 રૂપિયા છે એ એક મુસાફરની ટિકિટ છે એ રાખવામાં આવેલી છે. આપણે બુકિંગ છે એ અમારા કોઈ પણ કાઉન્ટર ઉપરથી પણ ઉપલબ્ધ, ઓનલાઈન અમારા બસ સ્ટેશન ઉપર જશે કોઈ પણ જગ્યાએ તો એમને ત્યાંથી પ્રયાગરાજની ટિકિટ છે, રાજકોટથી પ્રયાગરાજની ટિકિટ મળી જશે. અને સાથે સાથે તેઓ ગ્રુપ બુકિંગ પણ એમાં છે એ કરાવી શકે છે. દરરોજ આપણે જ્યાં સુધી કુંભ મેળો ચાલુ રહેશે ત્યાં સુધી દરરોજ માટે રાજકોટથી પ્રયાગરાજ માટે બસ છે એ મળી રહેશે. સુધી છે એ અમારું 40થી 50% જેવું અમુક દિવસોની અંદર પણ બુકિંગ છે એ થઈ જવા પામેલું છે. સમગ્ર ટૂર દરમિયાન આપણે ટ્રાવેલિંગની ફેસિલિટીઝ મુસાફરોને આપવામાં આવશે, પ્લસ એકોમોડેશન, બ્રેકફાસ્ટની પણ સુવિધા છે એ આપણે આપવામાં આવશે.